અંકલેશ્વરના કોસંબડી ગામ ખાતે પાડોશી સોસાયટી બોર કરતી વેળાએ જાહેરમાં કીચડ રોડ પર ઠાલવતા હાલાકી ભોગવવી પડી રહી છે. કોસંબડીની ગામની શ્રીનાથ સોસાયટીમાં છેલ્લા દસ દિવસથી ચાલતા બોરના કામ દરમિયાન કીચડ સાથે પાણી માર્ગ પર વહે છે. બાજુમાં આવેલ સાંઈ વાટિકા સોસાયટીને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામ ખાતે આવેલ સાંઈ વાટિકા સોસાયટીના રહીશો છેલ્લા દસ દિવસથી ભારે હાલાકી વેઠી રહ્યા છે. પાડોશી સોસાયટી એવી શ્રીનાથ સોસાયટી ખાતે બોરની કામગીરી ચાલી રહી છે, જે કામગીરી દરમિયાન જમીનમાંથી નીકળતું કીચડ સાથેનું પાણી જાહેર માર્ગ પર ફેલાઈ રહ્યું છે. જે કીચડ સાથેના પાણીમાંથી પસાર થતા લોકો લપસી રહ્યા છે તો ગાડી લઈ પટકાઈ રહ્યા છે, તો સિનિયર સિટીઝનને સૌથી વધુ સમસ્યા નડી રહી છે. આ અંગે સોસાયટી દ્વારા રજૂઆત કરતા યોગ્ય પ્રત્યુત્તર ના મળતા ગ્રામ પંચાયત દ્વારા સમસ્યાના નિવારણ માટે કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત સોસાયટીના રહીશો દ્વારા મન બનાવી ફરિયાદ કરી રહ્યા છે. ત્યારે જાહેર માર્ગ પર બોરના પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે.
હું મનીષા સાંઈ વાટિકા સોસાયટીમાં રહું છું અને મારી જે નજીકમાં બિલ્ડિંગો છે એમાંથી જે બોરનું પાણી, બોર બનાવે છે અને બોરનું પાણી બધું કીચડ સમેત બહાર રોડ પર, રસ્તા પર કરી દીધું છે એમણે. અને છોકરાઓને બી સવારે સ્કૂલે મૂકવા લેવા જવાની બી તકલીફ પડે છે, ચાલતા માણસો બી પડી જાય છે અને બાઇક બી લપસીને લોકો પડી જાય છે અને એટલું કીચડ કરી દીધું છે, અમને બહુ હેરાનગતિ થાય છે. એટલે એનું કંઈ સોલ્યુશન કરો એવી અમારી આશા.
बुजुर्ग लोग गिर जाते।
નમસ્તે, હું સાઈ વાટિકા સોસાયટીનો પ્રતીક્ષ સિનિયર સિટીઝન મેમ્બર છું. આજ અમારી બાજુમાં આવેલી શ્રીનાથ સોસાયટી છેલ્લા દસ દિવસથી બોરનું કામ ચાલી રહ્યું છે. આજે બોરનું પાણી એટલું બધું એ લોકોએ રસ્તા ઉપર છોડી દીધું છે કે અમારાથી રસ્તા ઉપર મેડિકલ ચેકઅપ માટે પણ જવું હોય તો અમે બે દિવસથી જઈ શકતા નથી. આની જવાબદારી કોઈ લેવા તૈયાર નથી. તો આ બાબત વહેલી તકે અમને કંઈ રાહત મળે કે કંઈ પણ પ્રકારની સગવડ મળે એના માટે હું આપશ્રીને વિનંતી કરું છું. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.